થી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. રોજ જાવો ભજનમાં મારે રોજ જાવો, રોજ જાવો ભજનમાં મારે રોજ જાવો, રોજ લેવું હરિનું નામ, રોજ લેવું, રોજ લેવું હરિનું નામ, રોજ લેવું. ભલે થવાનું હોય તે થાય, ભજન મારે રોજ કરવું. ભલે થવાનું હોય તે થાય, ભજન મારે રોજ કરવું. એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, ભલે પોષ મહિનાની બહુ ઠંડી પડે, મારે સ્વેટર પહેરીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું. મારે સ્વેટર પહેરીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવો, ભજનમાં મારે રોજ જાવું. રોજ લેવો હરિનું નામ, રોજ લેવો. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, મારે લીમડાને છાંયે બેસી ગાવું, ભજનમાં મારે રોજ જાવું. મારે લીમડાને છાંયે બેસી ગાવું, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. રોજ લેવું હરિનું નામ, રોજ લેવું. એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, ભલે વીજળીના કડાકા થયા કરે, ભલે વીજળીના કડાકા થયા કરે, મારે વરસાદ વેઠીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું. મારે વરસાદ વેઠીને ભલે જાવું, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. રોજ લેવું હરિનું નામ, રોજ લેવું. મારો સામળિયો એક દિન આવશે રે, મારો સામળિયો એક દિન આવશે રે, મને કાનોડાના દર્શન જરૂર થશે, મને કાનોડાના દર્શન જરૂર થશે.
મારો સફળ થશે જન મારો, ભજનમાં મારે રોજ જાવો. મારો સફળ થશે જન મારો, ભજનમાં મારે રોજ જાવો, રોજ જાવો, ભજનમાં મારે રોજ જાવો. રોજ લેવો હરિનું નામ, રોજ લેવો, ભલે થવાનો હોય તે થાય, ભજન મારે રોજ કરવા. ભલે થવાનો હોય તે થાય, ભજન મારે રોજ કરવા. હે જીવન ભર તો ગાવા દેજે પ્રભુજી તારા ગીત રે, ગાતા ગાતા કરવે મારે તારી સાથે પ્રીત રે વાલા, તારી સાથે પ્રીત રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.